Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી કડી વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી ગુજરાત દ્વારા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુના અધ્યક્ષસ્થાને આગામી કડી વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત અગત્યની બેઠકનું આયોજન પચીસ પાંચ બે હજાર પચીસને રવિવારના રોજ સવારે દસ કલાકે હોટલ લક્ષરા મહેસાણા અમદાવાદ હાઈવે મંડાલી ડોક્ટર ગિરીશભાઈ કાપડિયા અને ભાવેશભાઈ પટેલ પ્રમુખ પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી મહેસાણા દ્વારા કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. છેલ્લે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા, સદસ્ય જયંતિભાઈ પી પરમાર તેમજ પત્રકાર ભાવેશભાઈ પરીખ કડીને સાથે રાખી શંકરસિંહ વાઘેલા બાપુનું તથાગત ગૌતમ બુદ્ધનો ટોફી પંચશીલ ખેશ પહેરાવીને સંચાલક ભીખાભાઈ મકવાણા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સૌ કાર્યકરો સાથે સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. રીપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Aawaz, નંદાસણ, કડી.
શી ખબર કે ઇલેક્શન જાહેર થવાનું, એટલે આજે જ રસ્તામાં ખબર પડી કે ઇલેક્શન જાહેર થઈ ગયું. બે એક મહેસાણા હતા, અમદાવાદ ગાડી એમાં અહીં આપણે અલગ રીતની પાર્ટીનો વિચાર કરીએ છીએ, ચીલાચાલુ પાર્ટીઓનું નહીં. માન સન્માન સ્વાગત એ ખાલી કોઈને ખુશ કરવા પૂરતું હોય છે. એમાં ટાઈમ બગાડવાની જરૂર નહીં. વાસુદેવનું સ્વાગત કરો તો શું, ના કરો તો શું, અહીં બેઠા હોય તો શું, ત્યાં બેઠા હોય. આ ઈગો ઓગાળીને અહીં બેસાડે તો એને એવું નહીં લાગે મને આપણે બેસાડ્યા, હું આપણે બેઠા. એટલે આ આ ટેવમાંથી પ્રોટોકોલ પ્રમાણે જે પોસ્ટ હોય, પ્રમુખ છે પ્રમુખ બેસે, બીજા બીજા બેસે, બાકીના સંભળાય બહાર. એટલે આ એક ભૂમિકા પાર્ટીની. મેં સ્વાગતની ના પાડી, સ્વાગત તો શેના માટે? આપણે પારકા છીએ, બીજા છીએ, અજાણ્યા છીએ, કઈ કઈ ટેમ્પરરી સ્વાગત, સ્વાગતનું દિલમાં. અહીં આપણે બહુ ખોટા લોકોના સામે સાચા લોકો લડવા નીકળ્યા છે. પ્રોટોકોલ પ્રમાણે ચોમાસામાં ઇલેક્શન ન થાય. વીસ તારીખ પછી મને હતું કે હવે ઇલેક્શન નહીં આપે, આ વીસમી સુધી આપે એવી ગણતરી હતી. ભૂતકાળમાં હિન્દુસ્તાનના ઇતિહાસમાં આવું ઓકવર્ડ ઇલેક્શન છ મહિનાની મુદત નક્કી હોય છે, તો એનું આગુ પાછું ઘણું કરે ને. પણ આ ચોમાસામાં ઇલેક્શન એટલે ઇલેક્શન કમિશન એવા કરોડરજ્જુ વગરના અને હાફ સ્ટેન્ડઅપ વગરના અધિકારીઓ એવું કહે નહીં કે સાહેબ હવે ઇલેક્શન ન થાય, હેવી વરસાદ હોય તો તમે ક્યાં મત આપવા કોણ જવાનું? પૂર આવ્યું હોય રસ્તા ક્યાં એ ઓળખા હતા ક્યાં હતા?
ગામે ગામ કે શહેરમાં સંપર્ક કરીને જેની રાહ જોઈ રહ્યા હતા એ આજે મિટિંગના દિવસે જ એની જે જાહેરાત થઈ, આપણા માટે આજથી જ કાલથી આજથી જ આ કામે સૌ લાગી જઈએ. અને મારો પોતાનો અનુભવ અને મોસ્ટ ઓફ અહીંયા આગેવાનો જે છે જેને કામ કર્યું કડી વિસ્તારમાં, જ્યાં જ્યાં ગયા છે ત્યાં આપણને આવકાર સારો મળ્યો છે. કડી વિસ્તારની પ્રજા અને સમગ્ર ગુજરાતની આજે તાનાશાહી સરકારથી પીસાય છે. સામે એનો કોઈ વિકલ્પ નતો, સામે પાર્ટી વિકલ્પ તરીકે ઘસાતી ગઈ ઘસાતી ગઈ અને વિપક્ષમાં મત આપીને એ લોકો જો સત્તા પક્ષમાં બેસતા હોય તેને આપણને કોઈ મતલબ નથી. જ્યારે આપણી જોડે પ્રજાશક્તિ પાર્ટીના પ્રણેતા જે બાપુશ્રીનો જે આપણો ચહેરો છે એમનો, એ લઈ જ્યારે નીકળ્યા છીએ ત્યારે ખૂબ આપણને આવકાર મળી રહ્યો છે. પણ હવે આજથી કમર કસીએ. અત્યાર સુધી જે આપણે જરૂર હતી આગેવાનોની લોકલ, ત્યાં સુધી મહેનત કરી છે. હવે સમગ્ર અમદાવાદ હોય, ઉત્તર ગુજરાતના તમામ આગેવાનો એક શ્વાસે એક સમ કહીને જો સ્વેચ્છાએ કાલથી નીકળી જાય તો આપણે કડી સીટ સો ટકા જીતીને બાપુશ્રીને આપણે આપી શકીએ. એટલે મારી જિલ્લા પ્રમુખ તરીકે એ જ પ્રાર્થના, સૌને વિનંતી કે તમામ કામ વીસ દિવસ માટે છોડી ઉત્તર ગુજરાતના જે પણ આપણે છે એ કડી વિસ્તારમાં લાગી જઈએ, આયોજન કરીએ અને સારી જો મહેનત કરશું તો આમાં સફળતા મળશે. જય હિન્દ, જય ભારત.
કે ચૂંટણી પ્રચારને કારણે જે મતો બદલાય છે, મોટે ભાગે જે હારજીત થાય છે એ સ્વિંગ વોટના કારણે થતી હોય છે. ચૂંટણી પ્રચારમાં અત્યાર સુધી જે કડી વિધાનસભામાં ચાલ્યું છે એમાં કદાચ બધી પક્ષ બધી પાર્ટીઓ કરતા આપણી જે ડેમોક્રેટિક પાર્ટી છે આગળ છે, જે પ્રમાણે પ્રચાર પ્રસાર ચાલે છે એ પ્રમાણે. એટલે કુલ મળીને આ ચાર પાંચ બાબતોમાં જે મત મળે છે એનો સરવાળો થાય, સૌથી વધારે જેને મત મળે એ વિજેતા થાય છે. હવે એ રેસ ચાલુ થઈ ગઈ છે. સમયની બાબતમાં એવું કહેવાય છે કે સમય એ સૌથી એટલે મોસ્ટ પેરિસેબલ આઇટમ, એટલે સૌથી વપરાઈ જતી કોઈ વસ્તુ દુનિયામાં હોય ને તો ટાઈમ છે. અને આ સમય છે એ કોઈની રાહ નથી જોતો, ટાઈમ એન્ડ ટાઈડ કોઈના માટે રાહ ન જોવે, એનો સમય થાય એટલે આવે જ. એમ સમય થયો આજે તો જાહેર થઈ ગઈ, એ આવી ગઈ. ત્રીજું એવું છે કે work extended to the time available, એટલે તમારી પાસે સમય હોય ને એ પ્રમાણે કામ લાંબુ ટૂંકું થાય છે. એટલે અત્યાર સુધી આપણે કામ ધીમે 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 કરતા હતા, આપણને ખબર ક્યારે જાહેર થવાની આપણને ખબર નહોતી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.